નમસ્કાર, એનબીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે અહીં મનોદિવ્યાંગ બાળકો સાથે હાજર થયા છીએ. સાથે સાથે એમને પણ ભગવાન સર્વાંગ બૌદ્ધિક કૌશલ્ય અને આરોગ્યવર્ધન તથા સાંસ્કૃતિક જાગૃતિ મળે તેવા હેતુથી એમની જોડે એકત્રિત થયા છીએ. સાથે સાથે આ કાર્યક્રમને ખૂબ મોટો બનાવવા અને તેમાં પ્રાણ પૂરવા શિવલિંગ ઉપર બેલીપત્ર અર્પણ કરાવવું, દીપ યજ્ઞ પૂજન અર્ચન પૂર્વક ગાયત્રી મંત્રો, મહામૃત્યુંજય મંત્ર અને ઓમ નમઃ શિવાય ધૂનનું ભવ્ય આયોજન કરાયું હતું. અને અંતમાં આ કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ મનોદિવ્યાંગ બાળકો સાથે મિષ્ટાન અને સ્વાદિષ્ટ ભોજન પણ કરાવાયું હતું. હવે આ કાર્યક્રમ 23/8/2025 શ્રાવણ વદ અમાસ શનિવાર સવારે 10:30થી 1 દરમિયાન કરાયો હતો અને આને સફળ બનાવવા Smit Child Development and Education Trust, Gayatri Parivar Naranpura, Lions Club of Ahmedabad Jodhpur હિલના મહાનુભાવો હાજર રહી અને પૂર્ણ કર્યો હતો. આ અદ્ભુત કાર્યક્રમ Smit Child Education and Development Trust, Akhbarnagar circle નજીક, નવાવાડજ, અમદાવાદ ખાતે કરવામાં આવ્યો હતો. તો જોઈએ આજે એની એક ઝલક.